ગરમીમાં સાંજે એવું થાય કે એવી કઈ વસ્તુ બનાવવી કે જે બનાવવામાં એકદમ જ સરળ હોય અને થોડી ઘણી તૈયારી અગાઉથી કરીને રાખી હોય ને તો ઝડપથી તૈયાર થઈ જાય, એટલે સાંજના સમયે ગરમીમાંથી થોડી ઘણી રાહત મળે. તો આજે આપણે બનાવીશું કટલેસ, જેની તમે થોડી અગાઉથી તૈયારી કરીને રાખી હોય તો ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય, દરેકને પસંદ પણ આવે અને સાથે પેટ પણ ભરાય.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌ પહેલા તો આપણે એક નોનસ્ટિક પેન લઈ એની અંદર આપણે બે ટીસ્પૂન જેટલું તેલ મૂકીશું અને એની અંદર હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું ફૂટે એટલે એની અંદર આપણે થોડી હળદર નાખીશું. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર અત્યારે મેં એની અંદર એડ કરી છે. અને ત્યારબાદ આપણે લીલા મરચાં ઉમેરવાના છે. તો મેં લગભગ ત્રણ નંગ જેટલા લીલા મરચાં લીધા છે અને મેં જે મરચાં ઉપયોગમાં લીધા છે મીડિયમ સ્પાઇસી છે. તો મરચાંને આપણે સોતે કરી લઈશું. આપણે લાલ મરચું પણ નાખવાના છે, તો મરચાંની ક્વોન્ટિટી તમારે તમારા ટેસ્ટ પ્રમાણે લેવાની. તમને વધારે તીખાશ ગમે તો ક્વોન્ટિટી તમે થોડી વધારી પણ શકો છો. મરચાં સંતળાઈ જાય ત્યારબાદ એની અંદર આપણે થોડા શાકભાજી એડ કરવાના છે. તો શાકભાજી તમારી પાસે ઘરમાં જે પણ હોય તમે એડ કરી શકો છો. તો અત્યારે મેં ટોટલ સવા કપ જેટલા શાકભાજી એડ કર્યા છે, જેમાં ફણસી છે, ગાજર છે, વટાણા છે અને બીટ છે. આમાંથી તમારી પાસે ઘરમાં કોઈ પણ શાક જો ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. જનરલી બાળકો શાકભાજી ખાવાનું પસંદ નથી કરતા, તો તમે આ રીતે એમને કટલેસ આપી શકો બનાવીને. થોડું મીઠું ઉમેરી દઈશું સ્વાદ મુજબનું અને આપણે શાકભાજીને થોડા કાચા પાકા ચડવી લેવાના છે. કટલેસની અંદર આપણે જે પણ શાકભાજી ઉમેરીએ ને બહુ વધારે પડતા ચડેલા ના હોવા જોઈએ, એટલે ખાઈએ ત્યારે તમને એનો ક્રંચ ફીલ થવું જોઈએ. તો શાકભાજીને આપણે કાચા પાકા જ રાખવાના છે. તો સ્લો ફ્લેમ ઉપર ઢાંકીને એને લગભગ આપણે પાંચથી સાત મિનિટ રહેવા દઈશું. તો પાંચથી સાત મિનિટમાં જે કાચા પાકા ચડી જશે. ઘણા લોકો કટલેસ બનાવે ને તો બટાકા બાફે ત્યારે આ રીતે શાકભાજીને પણ બાફીને એની અંદર એડ કરતા હોય છે. તો તમે એકવાર આ રીતે અલગથી શાકભાજીને સોતે કરી અને પછી કટલેસ બનાવી જો, એનો સ્વાદ વધારે સરસ લાગશે. તો આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈએ. હવે મેં ચાર નંગ મોટા બટાકાને એક કલાક પહેલા જ બાફીને રાખી મૂક્યા હતા. જ્યારે પણ તમારે બટાકામાંથી કટલેસ બનાવવી હોય, બટાકાવડા બનાવવા હોય, તો તમારે બટાકાને બાફીને લગભગ એકાદ કલાક પહેલા રહેવા દેવાના અને ઠંડા થાય પછી જ તમારે એનો ઉપયોગમાં લેવાના. એટલે એની અંદરનું જે મોઇશ્ચર હોય ને, એટલે કે પાણીનો ભાગ બટાકાનો, એ બધો જ થોડો ડ્રાય થઈ જાય. એટલે આપણે જ્યારે એમાંથી સ્ટફિંગ તૈયાર કરીએ તો આપણું જે સ્ટફિંગ છે ને એ લૂઝ ના બને.
બટાકા અત્યારે આપણા મેશ થઈ ગયા છે, તો જે શાકભાજી આપણે સોતે કરીને રાખ્યા હતા એ એની અંદર એડ કરી દઈશું. એ પણ ઠંડા જ થઈ ગયા છે, ગરમ ગરમ એડ નથી કરવાના, નહીંતર એમાંથી પાણી છૂટશે. તમે ઈચ્છો તો સવારે તમે જ્યારે દાળ ભાત બનાવતા હો ત્યારે તમે બટાકાને બાફીને રાખી શકો, એટલે સાંજે પછી જ્યારે તમારે કટલેસ બનાવવી હોય તો બટાકા તમારી પાસે તૈયાર હોય. હવે આપણે એની અંદર હાફ ટીસ્પૂન મરી પાવડર નાખીશું, એક ટીસ્પૂન મેં લાલ મરચું નાખ્યું છે, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન આપણે એની અંદર ધાણા જીરું નાખીશું અને હાફ ટીસ્પૂન આપણે અનારદાણા એટલે કે દાડમના દાણાનો પાવડર નાખીશું. મીઠું સ્વાદ મુજબ નાખવાનું છે. ખટાશ માટે મેં અનારદાણા નાખ્યા છે, તમારી પાસે ના હોય તો તમે આમચૂર પણ નાખી શકો છો અથવા તો તમે લીંબુનો રસ પણ નાખી શકો. અને બાઇન્ડિંગ માટે આપણે એની અંદર બે ચમચી કોર્નફ્લોર નાખીશું અને બેથી ત્રણ ચમચી બ્રેડ ક્રમ્સ નાખીશું. એટલે જે બ્રેડ હોય આપણી એને મિક્સર જારમાં તમે ગ્રાઇન્ડ કરી લો તો આ રીતના બ્રેડ ક્રમ્સ તૈયાર થઈ જાય. તમારી પાસે ઘરમાં ટોસ્ટ હોય તો એને પણ તમે ગ્રાઇન્ડ કરીને નાખી શકો. થોડી કોથમીર નાખી દઈશું અને અત્યારે હું ગળપણ નથી નાખતી, તમને ગમતું હોય તો તમે એની અંદર થોડું ગળપણ એડ કરી શકો છો. મિક્સ કરી લઈએ બરાબર. જો તમારે ખાંડ નાખવી હોય તો તમે બે ટીસ્પૂન જેટલી દળેલી ખાંડ એની અંદર એડ કરી શકો. આપણા બટાકા ઠંડા કર્યા પછી ઉપયોગમાં લીધા છે એટલે બહુ વધારે બાઇન્ડિંગ નહીં નાખવું પડે. તો એકદમ સરસ આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે તમારી પાસે ઘરમાં જો મોલ્ડ હોય કટલેસ બનાવવાનું તો તમે એમાં બનાવી શકો, પણ જો ના હોય તો આ રીતનો એક ગોળો વાળી એને હાથેથી જ આ રીતે ઉપર પોઇન્ટેડ શેપ આપવાનો અને ત્યાર પછી આપણે જે મોદક બનાવીએ છીએ એ રીતે તૈયાર કરી અને હાથ ઉપર મૂકી બીજા હાથથી એને પ્રેસ કરશો તો આ રીતે કટલેસ તમારે તૈયાર થઈ જશે. એટલે કોઈ પણ જાતના મોલ્ડ વગર તમે આ રીતે તૈયાર કરી શકો છો. શેપ તમે તમારી પસંદગી પ્રમાણે ગોળ, ઓવલ જે પણ તમને ગમતો હોય આપી શકો. આ રીતે કટલેસ તૈયાર થઈ જાય પછી આપણે સ્લરી તૈયાર કરીશું. તો એના માટે મેં ચાર ચમચી ભરીને મેદો લીધો છે અને જેટલો મેદો લઈએ એનાથી અડધી ક્વોન્ટિટીમાં આપણે કોર્નફ્લોર લેવાનો છે, તો બે ચમચી કોર્નફ્લોર નાખીશ. હવે થોડું પાણી નાખી આપણે એની સ્લરી તૈયાર કરીશું અને આ સ્લરી આપણે મીડિયમ રાખવાની છે, ના બહુ વધારે પતલી ના વધારે જાડી. જો પતલી હશે તો એનું ઉપરનું જે પડ છે સરસ ક્રિસ્પી નહીં બને અને જો તમે જાડી રાખશો તો પડ એટલું જાડું હશે કે અંદરથી કટલેસનો ટેસ્ટ નહીં આવે બરાબર. તો આપણે એને મીડિયમ રાખવાની છે અને બિલકુલ જ એની અંદર લમ્સ એટલે કે ગાંઠા ના રહેવા જોઈએ, એ પ્રમાણેની આપણે સ્લરી તૈયાર કરી લેવાની છે. તો અત્યારે સ્લરી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો એની જે કન્સિસ્ટન્સી છે મીડિયમ છે. હવે આપણે જે કટલેસ તૈયાર કરી છે એને અંદર ડીપ કરવા માટે ફોક એટલે કે કાંટા ચમચીની મદદ લઈશું. હાથેથી તમે કરશો ને તો પછી જ્યારે તમે બ્રેડ ક્રમ્સ માટે મૂકશો ને તો બધી સ્લરી પણ એની અંદર પડશે. તો આ રીતે ચમચીથી તમે એને ડીપ કરી હશે ને અને પછી આપણે એને બ્રેડ ક્રમ્સની અંદર મૂકી દેવાની અને હાથેથી આ રીતે ઉપર બ્રેડ ક્રમ્સ લગાવી દેવાના, તો તમારા હાથ પણ ગંદા નહીં થાય અને જે સ્લરી છે ને તમારા બ્રેડ ક્રમ્સમાં પણ નહીં પડે. તો આ પ્રમાણે આપણે એને ચારેય બાજુ સરસ રીતે બ્રેડ ક્રમ્સથી કવર કરી દેવાનું છે.
અને થોડું એને હાથેથી પ્રેસ કરી દેવાનું એટલે બ્રેડ ક્રમ્સ બધા ચોંટી જશે. તો આ તૈયાર થઈ ગઈ છે અને એને ફ્રીઝમાં મૂકવાની બિલકુલ જરૂર નથી, તમે તરત જ એને તળી શકો છો. હવે તમારે જો આ રીતે cutlet તૈયાર કર્યા પછી સ્ટોર કરવી હોય તો કેવી રીતે કરાય? તો કટલેસને સ્ટોર કરવા માટે એરટાઇટ કન્ટેનરનો ઉપયોગ કરવાનો અને આ રીતના ઓડી ઇકો બેગ પેપર આવે છે જે સર્કલ શેપની અંદર હોય છે, એટલે કોઈ પણ તમારો જે ગોળ ડબ્બો હોય એની અંદર તમે એને સેટ કરી શકો અને સાઇઝીસ પણ અલગ અલગ આવે છે. તમે ઓનલાઈન પરચેસ કરી શકો છો, લિંક મેં તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો કોઈ પણ એરટાઇટ કન્ટેનરની અંદર આપણે આ જે સર્કલ છે એ મૂકી દેવાના, જેથી કટલેસ એકબીજાની સાથે સ્ટીક ના થાય. તમે આ પ્રમાણે cutlet ને ડબ્બામાં ભરીને ફ્રીઝરની અંદર અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. જ્યારે તમારે એને ફ્રાય કરવી હોય તો કલાક પહેલાં બહાર કાઢી રૂમ ટેમ્પરેચર ઉપર આવે પછી તમારે એને તળીને ઉપયોગમાં લઈ શકાય છે. તો બસ આ પ્રમાણે જો તમે ઈચ્છો તો તમે એને સ્ટોર કરી શકો. વચ્ચે આ રીતનું તમારે લાઇનિંગ પેપર મૂકી દેવાનું. પણ અત્યારે તો હું બધી જ cutlet તળી અને ઉપયોગમાં લેવાની છું. ડબ્બો એરટાઇટ હોય એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, નહીંતર અંદર આઈસ ક્રિસ્ટલ થશે. હવે કટલેસને તળવા માટે તેલ તમારે એકવાર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ રાખી દેવાની છે અને મીડિયમ ફ્લેમ પર જ આપણે એને ફ્રાય કરવાનું છે. તેલ તમારું જો ઠંડુ હશે ને તો કટલેસમાં બહુ વધારે પ્રમાણમાં તેલ ભરાઈ જશે. તો તેલ તમારું એકવાર પ્રોપર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની અને પછી આપણે કટલેસને ફ્રાય કરવાની છે. તો લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણી કટલેસ એકદમ સરસ રીતે તળાઈ જશે અને આપણે જે સ્લરી કરી અને પછી એની પર બ્રેડ ક્રમ્સ લગાવ્યા છે એટલે એકદમ સરસ એનું કોટિંગ આવશે. અને બ્રેડ ક્રમ્સ તમે જે બ્રેડ આવે એને મિક્સર જારમાં ફરાઈ દેશો તો તમારા તૈયાર થઈ જશે. તો બસ અત્યારે આપણી કટલેસ એકદમ સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. કટલેસને મેં ટોમેટો કેચઅપ અને ગ્રીન ચટણીની સાથે સર્વ કરી છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ આવી નવી મજેદાર રેસીપીની સાથે.